ઓમ શાંતિ. આજે આપણે જોઈશું કર્મના આધારે જન્મ કેવી રીતે થાય છે. ગીતામાં કહ્યું છે, કર્મની ગતિ અતિ ગહન છે. શ્રી કૃષ્ણના મિત્ર સુદામાજી કર્મની ગહનતાને ગાઈને કહે છે, ગહન દિશે છે કર્મની ગતિ, એક ગુરુના વિદ્યાર્થી, તે થઈ બેઠો પૃથ્વીપતિ, મારા ઘરમાં ખાવા રજ નથી. રમતો ગોકુળ માકડા, ગુરુને ઘેર લાવતો લાકડા, તે આજ બેઠો સિંહાસન ચડી, મારે તુંબડીને લાકડી. કર્મની ગતિ અટપટી છે, કારણ કે આ જીવન જ અટપટું છે. એક મનુષ્ય દુઃખી કેમ અને બીજો સુખી કેમ? દુનિયામાં દરેક ડિપાર્ટમેન્ટને ચલાવવા અને નિયંત્રણમાં રાખવાના કાયદા બનાવ્યા હોય છે. પોલીસ ખાતા માટે પોલીસ મેન્યુઅલ, ન્યાય માટે ઇન્ડિયન પેનલ કોડ, રેલવે ખાતાના પણ કડક કાયદા બનાવ્યા છે. એવી જ રીતે આખી સૃષ્ટિના સંચાલન માટે પણ નીતિ નિયમ છે જ. જેવી રીતે સૂર્ય નિયમિત ઉદય થાય છે, આથમે છે, વરસાદ તેની સિઝનમાં આવે છે, આવા વિશ્વના સંચાલન માટે અને તેને સુવ્યવસ્થિત ચલાવવા માટે પણ કાયદો છે અને તે છે કર્મનો કાયદો. તુલસીદાસજીએ કહ્યું છે, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરઈ સો તસ ફલ ચાખા. અહીં કર્મના કાયદામાં એક ખૂબી છે, કોઈ બાંધછોડ યા અપવાદ નથી, લાગવગશાહી નથી. ઘણા બધા એવા સંચિત કર્મો આત્માની સાથે હોય છે, જે આત્માએ કરેલા કર્મ આજે નહીં તો કાલે અથવા બીજા જન્મમાં પણ ફળ આપે છે.
રામાયણનું ઉદાહરણ છે, રાજા દશરથે શ્રવણ કુમારનો વધ કર્યો ત્યારે તેના વિરહમાં મરતા મરતા તેના મા બાપે રાજા દશરથને શ્રાપ આપ્યો કે તારું મૃત્યુ પણ તારા પુત્રોના વિરહમાં થશે. હવે તે સમયે રાજાને એક પણ પુત્ર નથી હોતો, તો આ જે કર્મ છે તે જમા રહે છે અને સમયાંતરે રાજાને એકના બદલે 4 પુત્ર થયા, તે મોટા થયા, તેના લગ્ન થયા અને જ્યારે રાજ્યાભિષેક દિવસ આવ્યો તે સમયે પહેલું કર્મ ફળ આપવા માટે તૈયાર થયું અને આવા શુભ દિવસે પણ રાજા દશરથને મૃત્યુનું ફળ પ્રાપ્ત કરાવીને જ કર્મ શાંત થયું. તેમાં થોડો પણ વિલંબ નથી ચાલતો. સ્વયં રામજી પણ પોતાના પિતાને કમસે કમ 14 વર્ષ સુધી પણ જીવનદાન ન આપી શક્યા. એમની લાગવગ યા શરમ કાળની સામે ન ચાલી શકી. એટલે કહેવાય છે, ભગવાનના ઘરે દેર છે પણ અંધેર નથી. હકીકતમાં કહીએ તો દેર પણ નથી. બીજી મહાભારતની વાત રાજા ધૃતરાષ્ટ્રની છે. કહેવાય છે કે રાજા ધૃતરાષ્ટ્રના એક સાથે 100 પુત્રો મરી ગયા. ત્યારે રાજા શ્રી કૃષ્ણને પૂછે છે કે મારા જીવનમાં એવું મેં કોઈ પાપ નથી કર્યું કે જેના ફળ સ્વરૂપે મારે એક સાથે 100 પુત્રો મરી જાય. જ્યારે શ્રી કૃષ્ણએ એમને તેમના પાછલા જન્મોને જોવાની દ્રષ્ટિ આપી ત્યારે એમણે જોયું કે લગભગ 50 જન્મો પહેલાં તેઓ એક શિકારી હતા અને વૃક્ષ પર બેસેલા પક્ષીઓને પકડવા માટે તેમણે સળગતી ઝાડ એક ઝાડ પર નાખી. તેમાંથી બચવા માટે ઘણા પક્ષીઓ ઉડી ગયા, પરંતુ તે સળગતી ઝાડની ગરમીથી આંધળા થઈ ગયા અને બીજા બાકીના 100 નાના પક્ષીઓ બળીને રાખ થઈ ગયા. આ કર્મ 50 જન્મ સુધી સંચિત રહીને પાક્યા વગર પડી રહ્યું.
અને જ્યારે રાજાના બીજા પુણ્ય કર્મના આધારે તેને ત્યાં 100 પુત્રો થયા અને પહેલું કર્મ પાક્યું, તો આ જન્મમાં તે અંધ થયા અને તેમના 100 પુત્રો મરી ગયા. તો 50 જન્મો પછી પણ એ કર્મએ એમને છોડ્યું નહીં. આવા અસંખ્ય કર્મ મનુષ્ય આત્માની સાથે સાથે દરેક જન્મમાં જાય છે અને જે કર્મ પાકે તે ફળ આપવા માટે તૈયાર થાય છે. એના જ અનુરૂપ શરીર, પરિવાર, વાતાવરણ, સ્થાન, વૈભવ વગેરે આત્માને પ્રાપ્ત થાય છે. કરેલા કર્મને ભોગવ્યા વગર છૂટકો જ નથી, તેનાથી છટકી નથી શકાતું. આપણે છૂટવા ગમે એટલા પ્રયત્ન કરીએ તો પણ તે કર્મ શાંત થતા નથી અને પાછળ પાછળ ફર્યા જ કરે છે. કદાચ કોઈ વ્યક્તિ બુદ્ધિશાળી હોય અને દુનિયાની કોર્ટમાંથી સારા વકીલને રોકીને છટકી જાય, પરંતુ ઉપરની સુપ્રીમ કોર્ટ, કુદરતની કોર્ટ તેને છોડશે નહીં. ત્યાં કોઈ વકીલ કે દલીલ યા સિફારિશ ન ચાલે. ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક પ્રખર વિદ્વાન સેશન જજ હતા. પોતે નાગર બ્રાહ્મણ અને ચુસ્ત વેદાંતિ હતા. કર્મના કાયદાના અભ્યાસી હતા. એક સવારે થોડા અંધારામાં એક વ્યક્તિ દોડતો હતો. એની પીઠ પાછળથી એક વ્યક્તિ ખંજરનો ઘા કરે છે અને આગળનો વ્યક્તિ પડી જાય છે અને તરત મરી જાય છે. આ દ્રશ્ય જજે નજરની સામે પ્રત્યક્ષ જોયું. ખૂની ભાગી ગયો. તેને પણ સેશન જજે બરાબર ઓળખી લીધો, જોઈ લીધો હતો. તેઓ ઘરે આવ્યા, પરંતુ આ બનાવની કોઈને વાત ન કરી, કારણ કે આ ખૂનનો કેસ અંતે તો તેમની કોર્ટમાં આવવાનો જ હતો. પછી પોલીસ ઇન્ક્વાયરી શરૂ થઈ. 6 મહિના પછી ઇન્ક્વાયરી પૂરી થઈ. ખૂનનો કેસ દાખલ થયો. સેશન જજે કંઈક જોયું તો સાચો ખૂની જે સામે હતો, જોયો હતો પ્રત્યક્ષ, તેના બદલે બીજાને જ પોલીસે ગુનેગારના રૂપમાં પેશ કર્યો હતો. પછી કેસ ચાલ્યો. બધા પુરાવાના આધારે બનાવટી ગુનેગાર સાચે જ ખૂની સાબિત થઈ ગયો.
અને તેઓ જાણતા હતા કે આ ગુનેગાર નથી, પરંતુ ન્યાયાધીશે પુરાવાના આધારે જજમેન્ટ આપવું પડે. એમાં ન્યાયાધીશનો કોઈ અનુભવ કામ નથી લાગતો, તો સાબિતીના આધારે ફાંસીની સજા ફરમાવાની જજને ફરજ પડી. પરંતુ આ સેશન્સ જજ પ્રખર વેદાંતિ અને ઈશ્વરના કર્મના કાયદાના પાક્કા અભ્યાસી હતા. તેમને લાગ્યું કે સાચો ખૂની છટકી ગયો છે અને નિર્દોષ બનાવટી મરી રહ્યો છે. એટલા માટે સજા ફરમાવ્યા પહેલાં તેમણે પેલા ગુનેગારને પોતાની ચેમ્બરમાં બોલાવ્યો અને તે ગુનેગાર રડવા લાગ્યો અને કહ્યું કે હું બિલકુલ નિર્દોષ છું, મેં ખૂન નથી કર્યું અને હું મરી રહ્યો છું, કારણ કે પોલીસને સાચો ખૂની મળ્યો નહીં અને મારા વિરુદ્ધ સાબિતી ઊભી કરી દીધી. કાયદા પ્રમાણે હું ખૂની પુરવાર થઈ ગયો. સેશન જજે કહ્યું, હકીકતમાં હું સાચા ખૂનીને જાણું છું, મેં પોતાની આંખે જોયું છે, તેને હું ઓળખું છું અને તું નિર્દોષ છે એ પણ બરોબર જાણું છું, પરંતુ મારા જજમેન્ટમાં આ વાત કાયદેસર નથી આવતી. તે તો સાબિતીના આધારે ચાલે છે, એ તો તારા વિરુદ્ધ છે, તેથી હું તને ફાંસીની સજા કરીશ, પરંતુ ઈશ્વરના બનાવેલા કર્મના કાયદામાં ક્યાંય ગફલત તો નથી થઈને? તેની ખાતરી કરવા માટે તને ખાનગીમાં એક સવાલ પૂછું છું, તેનો તું મને બિલકુલ સાચો જવાબ આપજે. હવે મરવાના સમયે જરા પણ જુઠ્ઠું બોલતો નહીં. મારો સવાલ એ છે કે તે ક્યારેય પણ કોઈ પણ ખૂન કર્યું હતું ખરું? ત્યારે ગુનેગાર ગદગદ અવાજમાં ઈશ્વરને સામે રાખીને કહી દે છે કે મેં ભૂતકાળમાં 2 ખૂન કર્યા હતા અને તેના કેસ ચાલ્યા હતા, પરંતુ તે સમયે મેં હોશિયાર વકીલોને રોકીને અને ખૂબ પૈસા પોલીસ ખાતામાં નાખ્યા હતા, તેથી હું બંને કેસમાં તદ્દન નિર્દોષ છૂટી ગયો હતો.
પરંતુ અત્યારે હું આ કેસમાં ખરેખર નિર્દોષ હોવા છતાં મરી રહ્યો છું. હવે સેશન જજને સમજમાં આવી ગયું કે ઈશ્વરના કર્મના કાયદામાં ક્યારેય પણ ગફલત નથી થતી. એટલે કર્મનો અટલ સિદ્ધાંત છે, જૈસી કરણી વૈસી ભરણી. બીજું કયું છે, કબીરા તેરા પુણ્ય કા જબ તક હે ભંડાર, તબ તક અવગુણ માફ હે, કરો ગુના હજાર. પરંતુ પુણ્ય પૂર્વનું ખાતું હમણાં સૂજે છે તોફાન, પણ એ ખર્ચી ખૂટે કે આગળ વસમું છે મેદાન. જીવડા માન માન રે માન, હજી એ કેમ ન આવે શાન. તો આ રીતે મનુષ્યના કર્મ એની સાથે જાય છે અને એના આધારે જ તેને બીજો જન્મ મળે છે. ઓમ શાંતિ.